શું કરો છો?
નાસ્તો કર.
નાસ્તો?
હમ.
હું ખાઉં મરચા?
મરચાં રોટલી.
ત્યાં ભાત પડ્યા ને સવારના.
આ દવા પીવીને એટલે ખાવું પડે.
નાસ્તો જ કરાય ને સવારમાં.
ભાવે ઓછું.
બપોર શું બનાવીશું?
કંઈક બનાવીશું. તાર ખાવું છે?
ના, મારે રોટલી તો નથી ખાવી હો.
તો મૂકી આવશું.
હા, આ ભાત ભલે રહ્યા. અને
હા તો હાલ હારા, જે ખાવો એ ખા. હા, મૂકી આવું ને તો.
હા, એ મૂકતા.
હાલો, હું મૂકી આવું.
શું કરો માં?
રોટલી બનાવું?
રોટલી બનાવો છો?
હા.
આ શું કરો છો?
એ બાફા મૂક્યા છે વરાળ વાળી.
ગરમ પાણી ધોવા છે ને?
હા, ફુલાવર છે.
એ રોટલી તો હું કરી નાખી, તમારે નથી કરવી. તમે ખાલી આ ફુલાવરનું શાક બનાવી નાખો ને, રોટલી તો હું કરી નાખી, મૂકી દો રોટલી.
હા,
તો
અહીંયા આવું.
ત્યાં આવો છો, ત્યાં આવીને શું કરો છો?
અને
હલાવો છો. એ ઓલું સમજો, ઓલો ઝારો લઈ લ્યો, ઝારાથી હે ને બસ કાઢી લેવાય. સમજ્યા? ઝારાથી જ હલાવો ને ઝારાથી જ બસ કાઢી નાખજો.
હા હા, પછી હમણાં જરા જરાક આમ હલાવીને પછી કાઢ લે.
પણ હજી થોડીક વાર થવા દ્યો ને, હજી રાખો માં.
હા તો ભલે હોય.
થોડું ગરમ પાણી થઈ જાય ને તો આને હે ને બધું નીકળી જાય.
હા
અમે એને ફુલાવરનું શાક બનાવીએ ને એટલે આવી રીતના ગરમ પાણીથી ધોઈને જ બનાવીએ. પેલા 2-3 પાણી ધોઈ નાખ્યા અને પછી થોડું ગરમ પાણી કરી અને પછી ફુલાવર એમાંથી કાઢી અને પછી શાક વઘાર નાખીએ તરત. થઈ ગયું માં શાક?
હા, વાર છે થોડી.
પાણી નાખવાનું
નાખું થોડું.
થોડુંક જ.
હમ.
હા, રોટલી કરવા માંડ્યા ને પાછા?
હા તો તું નવરી નહોતી, શું કરું?
એકાદી ફેરો ને હમણાં આવું જ છું.
ફુલાવરનું શાક તો બહુ મસ્ત થાય, મને ભાવે ભાવે ફુલાવરનું શાક.
હે?
હા.
તો અત્યારે પાપડ શેકવાના કે તરવા છે?
ના, તળવા નથી, શેકીને ખાવા.
પાપડ?
હા, તળી તો હવાઈ જાય છે.
હા, કેમ હવાઈ જતા હશે અટાણે શિયાળામાં? આમાં ફેરવાનું જો ચોટી જાય, ફેરવું.
ફેર.
આ રોટલીને ગેસ ધીમો કરી નાખો. આમ પાણી તો નાખવું જ જોઈએ હો થોડુંક, નકર આ કાચો રહે.
હા હા, પાણી નાખવાનું છે તે લે.
સંભારો બનાવશ
બનાવો તો બનાવો.
કે કોબીનો બનાવશ?
ના રે ના, કોબીનો નથી કરવું.
તો ગાજરનો?
હા, ગાજર ગાજર મરચાંનું કરશું.
ઓલ ગાજરનો હલવો બનાવશ? ગાજર તો હું કિલો એક લઈ આવીશ, ગાજરનો હલવો બનાવ. ગાજર મરચાંનો?
હા
હા તો સારું. અને પાપડ?
હા,
તે સારું. કેટલું પાણી નાખું માં હવે?
બસ હવે.
બસ ને?
હા
હા તે સારું, હાલો હું એવું થોડીક રોટલી છે ને.
હા, એટલે હાટું થઈને મોડું કરવું પડે. હા હા
હા, એ બહુ ચટણી ન નાખે ને તેલ એ બહુ નથી ખાતા. આમ જો આ છે ને આટલી રોટલી થઈ ગઈ છે અને હવે આટલી રોટલી બાકી છે, તેલ કરી નાખો.
હા, કર ને.
તપેલામાંથી કાઢીને અને કુકરમાં નાખ્યું.
હા. હા, તે વાંધો નહીં.
એટલે સારું થઈ જાય ને સારું, બોલો ઝીણકો ખાઈ ના હાગે.
બસ થઈ ગયું છે આમ તો માં. હા, થોડુંક હે ને ફ્લાવર કડક રહેતું હતું, એટલે આમાં હે ને એકાદી સીટી કરી નાખી ને એટલે બસ હવે બંધ કરી દો.
એટલે તપેલામાં બંધ કરી દઉં.
આ પણ ગેસ ફૂલ કરીને કુકર ફિટ કરી દો. અને આ હું ડુંગળી શું કરવી? સેવ ટમેટા?
હા હા હા
સેવ ટમેટા કરવાના? હા, તે સારું, વાંધો નહીં, કરી દો કુકર ફિટ. હા, રોટલી થઈ ગઈ માં?
હા હા, બંધ કરી દઉં.
થઈ ગઈ ને?
હા
હા, આ રોટલી થઈ ગઈ કા?
હા,
હા, હવે પાપડ ક્યાં?
પાપડે થઈ ગયા.
પાપડ એ થઈ ગયા ને?
હા,
હા, તે સારું, હાલો હાલો, તો હું સેવ ટમેટા કરી નાખું હો જરાક.
તું સેવ ટમેટાનું શાક કર નાખ, બરાબર?
હા.
હું ઘડીક વાર બહાર બેઠી હો, પછી જમી લઈએ.
હા, તે સારું, જાઓ, વાંધો નહીં, બેહો. હા.
હા,
હા, તે ભલે, વાંધો નહીં, હાલો.
છોકરા બહાર ગયા છે, એ ભૂખ્યા થયા છે.
હા, તે સારું, હાલો.
હા.